હંમેશા બિલીપત્રનો પ્રયોગ કરો કરો ને કરો કારણ કે લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે લક્ષ્મીજી દ્વારા રચના કરવામાં આવી મારા ભાઈ બહેનો એક બિલીપત્ર ચડાવો ભગવાન શિવજી તમારા પ્રેમનો સ્વીકાર કરશે તમારા પ્રેમનો સ્વીકાર કરશે પુરાણ પત્રની અંદર આપણને આ રીતે બતાવવામાં આવ્યો લક્ષ્મીજી ની કૃપા માટે બિલીપત્ર પાંચ બિલીપત્ર લઈ ભગવાનના દરબારમાં પહોંચી જાવ લાલ ચંદન રક્તચંદન બિલિપત્રના ઉપર પ્રયોગ કરો હરિચંદન મળે હરિચંદનનો ઉપયોગ કરો કરોંદો ઉપયોગ કરો ઉપયોગ પણ કરો પૂજાની અંદર ભસ્મ રાગો મારા ભાઈ બહેનો ભગવાન શિવનો મહિમા કઈ અલૌકિક છે